એક નાની ચમચી જેટલું આપણે એડ કરી દઈએ. અને તમે સાંભળતા જ હશે કેટલો અવાજ આવે છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાની છે કાચા કેળાની વેફર. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની recipe. તો પહેલાં તો આપણે કાચા કેળાની વેફરનો મસાલો બનાવી લઈએ. તો મેં અહીંયા એક ચમચી મરીનો ભૂકો લઈ લીધો છે, એક ચમચી હંચર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. આપણે મરીનો ભૂકો એડ કર્યો એટલે લાલ મરચું પાવડર આપણે ઝાઝું નથી નાખવાનું. હવે મિક્સ કરી લઈએ. તો આપણી વેફરનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો આપણો એક મસાલો તો વેફરનો તૈયાર થઈ ગયો. હવે આપણે બીજો મસાલો તૈયાર કરીએ. તો અડધી વાટકી જેટલું આપણે પાણી લેવાનું છે. આ આપણે વેફરને ક્રિસ્પી બનાવવા માટેનો મસાલો છે. એક ચમચી નમક. હવે આપણે નમકને પાણીમાં ઓગાળી લઈએ. તો આપણે કેળાની વેફરનો સિક્રેટ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આને પણ આપણે સાઈડમાં મૂકી દઈએ. તો મસાલા આપણા કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે વેફર બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં કાચા કેળા લઈ લીધા છે. અંદાજે 12થી 13 નંગ જેટલા છે કાચા કેળા. આપણે બે સાઈડથી કટ કરી લઈએ અને આ રીતના આપણે કેળાની છાલ ઉતારી લઈએ. અને બધા જ કેળાની છાલ એકસાથે આપણે નથી ઉતારવાની, બે બે ત્રણ ત્રણ કેળાની છાલ ઉતારી અને આપણે વેફર બનાવવાની છે. જો તમે એકસાથે બધા જ કેળાની છાલ ઉતારી લેશો તો આપણા કેળા કાળા પડી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે છાલ ઉતારતું જવાનું અને વેફર તળતું જવાનું. તો છાલ ઉતરી ગઈ છે. હવે આપણે નમક છાંટી દઈએ ફરતું કેળામાં, જેથી કરી અને આપણું કેળું કાળું ના પડે. હજી આપણે બે ત્રણ કેળાની છાલ ઉતારવાની છે, ત્યાં સુધી આ કેળું પડ્યું રહેશે. એટલે થોડું થોડું નમક છાંટી દઈએ એટલે કાળું ના પડે. તો અહીંયા મેં ત્રણ કેળાની છાલ ઉખેડી અને કમ્પ્લીટ કરી લીધા છે અને થોડીક વાર લાગી ગઈ એટલે થોડાક કાળા પડી ગયા છે, પણ કંઈ વાંધો નહીં, નડશે નહીં કંઈ. અને અહીંયા મેં ઓલરેડી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, એટલે તેલ આપણું થઈ ગયું છે ગરમ. અને અહીંયા આપણી ખમણી આવી ગઈ છે. હાથમાં રાખીને તમે વેફર પાડી શકો છો. અને આપણે આમાં બટેટાની વેફરની જેમ સુકવવાની ઝંઝટ ના હોય, લાઈવ વેફર પડી જાય. તો મેં અહીંયા બે કેળાની વેફર પાડી લીધી છે, તમે જોઈ શકો છો. અને કેળા નાના હતા એટલે વેફર પણ નાની થઈ. તો 2 મિનિટ જેવું થયું છે અને આપણે જે અહીંયા સિક્રેટ મસાલો તૈયાર કર્યો હતો એ હવે આપણે એડ કરવાનો છે. પાણી અને નમક. અને આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું, તેલ આપણું ગરમ છે અને સાટા ઉડવાનું ધ્યાન રાખવાનું. અત્યારે મારી પાસે માઇક નથી એટલે તમને અવાજ હમણાં સંભળાશે. એક નાની ચમચી જેટલું આપણે એડ કરી દઈએ. અને તમે સાંભળતા જ હશે કેટલો અવાજ આવે છે.
તો 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈએ આપણી વેફર ટેસ્ટ કરીએ. કમ્પ્લીટ આપણી વેફર તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, અવાજ આવતો જ હશે. હાલો, તો આપણે લાઈવ વેફર કેમ બને એ તો આપણે જોઈ લીધી. હવે આપણે એક ડીશમાં વેફર પાડીને જોઈએ. તો આ રીતના આપણે ડીશમાં વેફર પાડીને પણ તળી શકીએ. તો આ રીતે આપણે ડીશમાં વેફર પાડી અને જારામાં એડ કરી દઈએ અને પછી નાખી દઈએ બકડિયામાં. અને આ રીતના આપણે જારો ફેરવીએ એટલે બધી જ વેફર છૂટી પડી જાય. તો બધી જ વેફર આપણી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને કેટલી ક્રિસ્પી થઈ એવું તમને બતાવું તો તમને અવાજ આવતો જ હશે. એકદમ ક્રિસ્પી બની આપણી વેફર. અને મેં તમને જે સિક્રેટ મસાલો બતાવ્યો એ જરૂરથી એડ કરજો, એના લીધે જ આપણી વેફર ક્રિસ્પી બની છે. તો આ હતી આપણી આજની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.